વંદે માતરમ, ભારત માતા કી જય. અત્યારે જે એક પરિસ્થિતિ ઊભી થઈ છે ને મોરબીની અંદર એક લેટર કાંડને લઈ અને આખા ગુજરાતની અંદર ચર્ચા ઊભી થઈ છે. આ પ્રશ્ન આમ જોવા જઈએ તો બિલકુલ સામાન્ય છે અને એક બાજુ સત્તા પક્ષ અને લોકોની વચ્ચેનો પ્રશ્ન ઊભો કરવા જઈએ તો બહુ મોટી મેટર આને બનાવવામાં આવી છે. કોઈ આ મુદ્દો એવડો હતો નહીં, એને લઈને આપણે થોડી અત્યારે ચર્ચા કરવી છે અને આપને બધાની સાથે આવ્યો છું કે ભાઈ આ પ્રશ્ન શું કામ છે. આ પરિસ્થિતિ એવી છે કે રાજકારણીઓ ગમે તે હોય, પાર્ટી ગમે તે હોય, કોંગ્રેસ હોય, ભાજપ હોય કે આપ હોય, જ્યારે કોઈ ધારાસભ્ય છે, કોઈ સરપંચ છે કે કોઈ જિલ્લા પંચાયતનો સદસ્ય છે કે તાલુકા પંચાયતનો સદસ્ય છે, એ કેટલો સાફ સુથરો છે અને કેટલો દૂધે ધોવાયેલો છે એના ઉપર પહેલું જોવાની નજર છે. કયો ધારાસભ્ય કેટલું સારું કામ કરે છે એના ઉપર જોવાની વાત. ત્યારે આ કૌશિકભાઈ વેકરિયા છે એ આપણે ગુજરાત સરકારની અંદર દંડક તરીકેની એમની ફરજ એ લોકો નિભાવતા હશે અને બંધારણીય હોદ્દામાં એમને મળ્યું છે અને ચૂંટાયેલો પ્રતિનિધિ છે. ચૂંટાયેલા પ્રતિનિધિની વિરુદ્ધમાં કોઈ લેટર વાયરલ થાય છે. હવે હું અહીંયા ઓફિસ લઈને બેઠો છું, બરાબર, મારી પાસે કોઈ અહીંયા લખાણ કરાવવા આવે છે તો હું ઓપરેટરને કહું છું, ઓપરેટર એને ટાઈપ કરી આપે છે. હું જોડે બેસું છું કે અરજદારને બેસાડીએ છીએ, એ ટાઈપ કરે છે. ટાઈપ કરીને પગારદાર કોઈ લેટર કાઢીને આપે છે કે કોઈ અરજી ટાઈપ કરીને આપે છે, તો એની અંદર એનો શું ગુનો છે? એનો ગુનો શું છે? આ સામાન્ય હકીકત નાનામાં નાનો માણસ સમજી શકે ને એવી વાત કે કોઈ ટાઈપિંગની દુકાન છે ને અહીંયા તમે જાઓ છો, કોઈ અરજી કરાવવા માટે જાઓ છો, કોઈ આરટીઆઈ કે ગમે તે કોઈ તમે લખાણ કરાવવા માટે જાઓ છો, તો તેનો માલિક હોય કે અરજદાર જોડે બેસી અને કોઈ પગારદાર છોકરો હોય કે છોકરી હોય કે ગમે તેના પાસે તમે ટાઈપ કરાવો છો. ટાઈપ કરાવવાવાળાનો ગુનો શું? ટાઈપ કરવાવાળાનો ગુનો શું? એ પહેલું જોવાની જરૂર છે. તો ટાઈપ કરવાવાળી એક દીકરી છે, એની 25થી 27 વર્ષની ઉંમર છે એવું મને જાણવા મળ્યું છે. આ દીકરીને પાટીદાર સમાજની દીકરી, પાટીદાર સમાજની દીકરી, પાટીદાર સમાજની દીકરી કરી નાખ્યું, પરંતુ એનાથી ઉપર જઈને આ ગુજરાતની દીકરી હારે બિનઅધિકૃત રીતે, ખોટી રીતે એફઆઈઆર કરવામાં આવી. અને બિનઅધિકૃત કે શું કામ આપણે કહીએ છીએ તો કે ભાઈ એની તપાસ તો થાય ને પહેલાં પ્રથમ કે આ દીકરી ગુનેગાર છે કે નથી એમ. હવે કોઈ એની જીવન રોજિકા માટે કે એની રોજી રોટી રળી ખાવા માટે કરીને નોકરી તો ગમે ત્યાં માણસ કરે છે, હું રાજપૂત છું, બરાબર? મારી પરિસ્થિતિ એવી છે અને કદાચ જિજ્ઞેશ મેવાણીની ઓફિસમાં હું નોકરી કરતો હું, દાખલો છે કે ભાઈ જિજ્ઞેશ મેવાણીની ઓફિસમાં હું નોકરી કરતો હોઉં તો એ લોકો ભળાવે મારે ટોપું તો કરવાનું ને. હું એમનો એક પગારદાર માણસ છું, એમની ઓફિસનો હિસ્સો છું પણ પગારદાર છું. કે દાખલા તરીકે થરાદની અંદર અત્યારે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ છે શંકરભાઈ, અને એમનું કાર્યાલય હોય અને કદાચ હું કોઈ પાર્ટીનો માણસ નહીં પણ એમની ઓફિસે નોકરી કરતો હોઉં તો કોઈ રજૂઆત આવતી હોય, કોઈ લખવાનું હોય કે આ તે ના, તો તેનું કામ હું કરતો હોઉં છું, તો એ તો મારી ફરજ આવે છે ને કે હું નોકરી કરું છું, પગારદાર છું અને હું મારી ફરજ નિભાવું. પરંતુ આ બની બનાવી સાજિશ છે અને આવું બીજી વખત ન બનવું જોઈએ. તો આવી સાજિશની સામે સારી રીતે કોર્ટે જાણવાની જરૂર છે કે ભારતની અંદર, ગુજરાતની અંદર civil court, session court, high court, supreme court, આટલી બધી કોર્ટો આપીશ, લોક અદાલત, બાળ અદાલત, આવી બધી ઘણી બધી અદાલતો હોય. પોલીસ સ્ટેશન ટેબલ ઉપર ઘણા બધા ગુનાઓને એનું સોલ્યુશન લાવી શકતી હોય છે. પરંતુ રાજકારણના ઈશારે, રાજકીય માથાના ઈશારે આ ગુજરાતને કલંકિત કરતી ઘટના મોરબીની અંદર બની છે. વાવથી બનાસકાંઠા જિલ્લાથી રામસિંહભાઈ રાજપૂત આ વસ્તુને કડક શબ્દોમાં હું વખોડું છું. આવીને આવી ઘટના બનતી રહેલો ગોધીન સરદારનું ગુજરાત નામ બદનામ થવામાં કોઈ બાકી નથી. નરેન્દ્ર મોદી ગુજરાતથી હોય, અમિતભાઈ શાહ ગુજરાતથી હોય, એવા ઘણા બધા નેતાઓ અત્યારે કેન્દ્રીય લેવલેના છે. મોરબીથી ત્યાં પરસોત્તમ રૂપાલા છે, તે પાટીદાર સમાજના આગેવાન નથી? આપણા ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને આ વાતની જાણ કે ખબર ના હોવી જોઈએ? મારું તો કહેવું એવું છે કે આ લોકોને રાજીનામું આપી દેવું જોઈએ. હર્ષભાઈ સંઘવી, તમને ચલાવતા ના આવડતું હોય, પોલીસ તમારું કીધું ન માનતી હોય, અને નહીતર મને તો એવું લાગે છે કે તમે આ પોલીસને છે કે નહીં ઈશારે ઈશારે કામ કરાવો છો. પોલીસની ઉપર નકરું ગુજરાત સરકારનું દબાણ છે ને ખોટા કેસો કરાવવાના, લોકોને ફસાવાના આ ધંધા ગુજરાત સરકાર કરી રહી હોય એવું દીવા જેવું દેખાય છે. રાત્રે 12 વાગે દીકરીના ઘરે જવાનું, એની ધરપકડ કરવાની, કયા સંવિધાનની અંદર લખેલું છે? તમે એમને કોઈ નોટિસ ફાળવતા નથી, તમે એમને જાણ કરતા નથી, ફોન કરતા નથી, સીધે સીધા એના ઘરે ત્રાટકી દો એટલે શું એ આતંકવાદી છે? તમે બુટલેગરોને નથી પકડતા. 307, 326, 302ના ગુનેગારો રખડેલા છે હેઠા. સમાજ વિશે ખોટું કહીને જતા રહ્યા છે, સમાજને કંઈક કીચડ ઉછાળ્યા છે એવા ગુનેગારો ફરેલા છે. સરકારી તિજોરીના કરોડો રૂપિયા ચોરી ગયા છે, એ લોકો અત્યારે તાગડ ધીન ઉડાડી રહ્યા છે.
બીઝેડ ગ્રુપનો ઓલો ભૂપેન્દ્રસિંહ છે, એનું વરઘોડું તમે શું કામ નથી કરતા? એક દીકરીનું ને એને મોઢે માંસ નથી લગાવ્યું. મને તેવા સમાચાર મળ્યા કે 2થી 3 કિલોમીટર જેટલું સરઘસ કાઢ્યું. તમને શરમ આવી જોઈએ ન માલાઓ. શું તમે આ મોડ્યું છે? આ તાકડધીના ગુજરાતની પથારી ભમેળવા તમે બેઠા છો. અમે બનાવ્યું ગુજરાત કરીને આખા ગુજરાતની પથારી ભમેળી નાખી. અને જે જે લોકો આની અંદર ઇન્વોલ્વ હતા, જે લોકો ધરપકડ કરવા ગયા હતા, શું કામ બી સરકારના ઈશારે આવું કર્યું? એમને તાત્કાલિક સસ્પેન્ડ કરી નાખો, કરો ડિસમિસ એ લોકોને, એટલે બીજો કર્મચારી આવા સરકારના ઈશારે કામ ન કરે. તમારે પોલીસને આગળ કરી કરીને આવા કામ કરા બસ. ગુજરાત સરકાર પોલીસને આગળ કરી કરીને આવા કામ કરાવે છે અને ગુજરાત બદનામ થાય છે. જો હર્ષ સંઘવીનામાં તાકાત હોય, ભૂપેન્દ્ર પટેલનામાં તાકાત હોય અને આપણા ડીઆઈજીમાં તાકાત હોય તો આ લોકોને ડિસમિસ કરી નાખો તાત્કાલિક, કે ભાઈ કોઈના ઈશારે આવા શું કામ તમે કામ કરો છો? બંધારણની અંદર ક્યાં લખાયેલું નથી. સંવિધાન તમારા બાપનું છે કે તમારે જેમ કરવું છે તમે કરશો, તમને મન ફાવે એમ તમે કરશો? એટલે શું સમજો તમે ગુજરાતના પબ્લિકને અને ગુજરાતના લોકોને તમે મૂર્ખ સમજો છો? આખું ગુજરાત સમજે છે, સારી રીતે સમજે છે. 28-30 વર્ષથી તમે આ ગુજરાતને નરક જેવું બનાવી દીધું છે. અમે નથી બોલતા, શરમ મર્યાદા બધું ભરીએ છીએ એટલે તાકાત છે તમારામાં? અમને સાચા માણસો તમે ફાંસી આપી દેશો, તમને મન ફાવે એમ તમે કરી નાખશો, કોઈ વિરોધ પક્ષમાં થાય તેને પૂરો કરી નાખવાનો, દબાવી નાખવાનો અને ધંધો ન કરવા દેવાનો. સારા ને સાચા માણસનું કોઈ વેલ્યુ ન રહેવા દીધું. કેટલા સમય સુધી આ પરિસ્થિતિ સહન કરવાની? મહેરબાની કરીને જાળવા દાદો, બાકી જરૂર પડશે ને ત્યારે કોલર પકડી લઈશું તમારો. સાચું તો તમને કહેવાનું ને મોઢે. તમે કોણ રાજા મહારાજા હતા કે તમને લખીને આપી દીધો આ ગુજરાતનો પટો? લોકોના મતે તમે ચૂંટણ્યા છો, લોકોના પ્રતિનિધિ છો, કામ કરો લોકોનું. લોકોનું કામ કરવા માટે તમને બેસાડ્યા છે. આવી પરિસ્થિતિ ઊભી કરી નાખી. ફરી વખત મળીશું આવા નવા મુદ્દા ઉપર, બોલશો મેં બિંદાસથી. ભારત માતા કી જય, વંદે માતરમ.